આજે મારી પત્નીના પિયર ગઈ હતી. અચાનક મારી વેવણ મારા ઘરે આવી અને મારા વેવણનો ઈરાદો બરાબર લાગતો ન હતો. હું જાણતો હતો કે આજે કાંઈક ને કાંઈક અલગ થવાનું છે. મિત્રો, મારું નામ નવીન છે અને હું અમદાવાદમાં રહું છું. મારી ઉંમર પિસ્તાળીસ વર્ષની છે અને મારી છોકરીની ઉંમર એકવીસ વર્ષની છે. હમણાં ત્રણ મહિના પહેલાં તેના લગ્ન થયા છે. દીકરીના લગ્ન વખતે મને મારી વેવણ ખૂબ જ ગમી ગઈ હતી. તેની ઉંમર લગભગ ચાલીસ વર્ષની છે. આજુબાજુ હશે અને એકદમ ગોરી અને સુંદર હતી. જો કે તમે સાચું કહું તો તે મને જોઈ અને મારા દિલનો વિચાર આવ્યો હતો કે ભગવાનની દયાથી આ મને મળી જાય તો જતાં જતાં દિલની અંદર મજા આવી જાય. તેનું પણ ધ્યાન રાખ્યું અને તે પણ મને ખૂબ જ ધ્યાનથી જોતી હતી. તે મારી દરેક વાત ધ્યાન દઈને સાંભળતી હતી અને તેનું નામ બબીતા હતું. તે હાઈસ્કૂલની પ્રિન્સિપાલ હતી અને તેણે પોતાનું શરીર ખૂબ જ સારી રીતે સંભાળીને રાખ્યું હતું. હું એક દીકરીનો બાપ હતો એટલે મેં મારા દિલને કાબૂમાં રાખ્યું. લગ્ન શાંતિથી પતી ગયા. લગ્ન પછી પણ અમારી બંનેની મુલાકાત થતી રહેતી હતી. દરેક મુલાકાત વખતે મારી સાથે વધારે ફ્રી થઈ અને આનંદની લેવાની કોશિશ કરતી હતી. લગ્ન પછી અમારા બંનેના મળવાનું વધી ગયું અને જ્યારે મારી તેની સાથે મુલાકાત થતી તો તે મારી સામે અલગ અંદાજથી આવીને ઊભી રહેતી હતી. અમે બંને ફોન ઉપર પણ ઘણી વાતો કરતા હતા અને તે ફોન ઉપર મને તેના પતિ વિશેની વાત કરતી હતી. તે મને કહેતી હતી, જ્યારથી મેં મારા પતિનું અવસાન થયું છે અને આ દુનિયા છોડીને ગયા છે ત્યારથી મારી જિંદગી કચ્છના રણ જેવી થઈ ગઈ છે. પરંતુ તેને જોઈ અને મને એવું બિલકુલ લાગતું નહોતું કે તે વિધવાની જિંદગી જીવતી હશે. તે હંમેશા મારું ધ્યાન તેની તરફ ખેંચતી હતી અને કોશિશ કરતી હતી. એવું નહોતું કે તે મને પસંદ નહોતી, પણ તે જ્યારે મને પહેલીવાર જોઈ ત્યારથી મને પસંદ કરતો હતો અને તેનો દીવાનો થઈ ગયો હતો. આવી રીતે મને એકબીજાની નજીક આવતા ગયા. હું મનમાં અને મનમાં તેને પ્રેમ કરવા લાગ્યો હતો, પરંતુ અમારો સંબંધ એવો હતો કે અમે છુપાઈને પણ કાંઈ ન કરી શકતા હતા, કારણ કે જો કોઈને પણ આની ખબર પડે તો તેની સીધી અસર મારી છોકરીના જીવન પર પડે. પરંતુ ગયા મહિને તેના ઘરે આવીને એકલી જ હતી અને તે મારી પત્ની થોડા કામ માટે તેના લીધે પિયર ગઈ હતી. હું ઘરે એકલો હતો અને તેને જોઈ હું આશ્ચર્યચકિત થઈ ગયો, પરંતુ ખા ખુશ પણ થયો એટલો થયો હતો. મેં બેસવાનું કહ્યું. બ્લુ સાડીની અંદર તે ખૂબ જ સુંદર લાગી રહી હતી. જ્યારે તે સોફા ઉપર બેઠી અને અડધી સૂઈ ગઈ તો તેને એવી રીતે બેઠી હતી. તેની સાડીનો પાલવ અચાનક નીચે પડી ગયો હતો. તેને જોઈ મારું દિલ ગાર્ડન ગાર્ડન થઈ ગયું હતું. હું બે ગ્લાસ શરબત લાવ્યો. એક ગ્લાસ તેને પકડાવીને દીધો અને સામે બેસી ગયો. પછી અમે બંને વાતો કરવા લાગ્યા, પરંતુ મારું ધ્યાન વારંવાર ત્યાં જતું હતું. તે પણ જાણતી હતી કે હું જોઈ રહ્યો છું, પરંતુ તે પણ આ વાતની મજા લઈ રહી હતી. વાતો કરતા કરતા તેણે કહ્યું, શું તમારા ઘરમાં મહેમાનો ફક્ત શરબત જ આપવામાં આવે છે?
મેં કહ્યું, તમે હુકમ કરો, તમારે શું લેવામાં પસંદ કરશો? ઘરની અંદર બધું જ છે. તો તેણે કહ્યું, હું વટકા કે બીજું કોઈ ડ્રિંક? મેં કહ્યું, બિલકુલ. ઊભા થયો અને વોડકાનો બોટલ અને વેફર્સ લઈને આવ્યો. પહેલાં તો એક પેક પીધો અને જાણે તે ખૂબ જ તરસી હોય અને બે ત્રણ પેક પીધા. બોલી, તમે આટલા બધા દૂર કેમ બેઠા છો? પાસે આવી જાઓ. અને કહ્યું, ના ના, હું અહીંયા ઠીક છું, પરંતુ હું ઠીક નથી. એમ બોલી અને મને બાજુમાં બેસવા માટે જ આવ્યો. બનાવી લીધી અને રૂમના નીચે પડી ગયો અને રૂમાલ લેવા માટે તે નીચે નમી ત્યારે તેની આંખો મારા ચહેરા પર પડી. તેણે મને કહ્યું, શું જુઓ છો નવીન સાહેબ? મેં જલ્દીથી મારી નજર બીજી તરફ ફેરવી લીધી. કહ્યું, કાંઈ નહીં. વેવાણ કહેવા લાગી, અને તમે ખૂબ જ શરમાવો છો. જો તમારે જોવાની ઈચ્છા હોય તો આરામથી મારી પાસે આવીને બેસો અને શાંતિથી જુઓ, મને જરાય પણ ખોટું નહીં લાગે. તેની વાત સાંભળી મારા શરીરની અંદર વિયોગી દોડવા લાગી. હું વિચારવા લાગ્યો, આજે વેવાણને શું કરવા માટે આવી છે? તેની વાત ઉપર ધ્યાન ન આપ્યું એટલા માટે મેં તેને પોતાની જગ્યાએ ઊભી થઈ અને મારી પાસે આવી ગઈ, બેસી ગઈ અને મને કહેવા લાગી કે શું તમે તમારી ઓલ્ડ પત્નીથી થાકી નથી ગયા? તો જુઓ વેવાઈ, હું તમને સાચું કહું તો જ્યારથી મેં તમને જોયા છે ત્યારથી હું તમારા ઉપર ફિદા થઈ ગઈ છું. હું જાણું છું કે તમે તમારી પત્નીની આજે બહાર ગઈ છે. અને તેને કહ્યું, તમે કઈ રીતે ખબર પડી કે મેં મારી પત્ની આજે ઘરે નથી? તો વેવાણ કહેવા લાગી કે તમારી દીકરી પોતાની મા સાથે ફોન પર વાત કરી રહી હતી એટલે મેં બધું સાંભળ્યું હતું. એટલે મેં વિચાર્યું કે આજે વેવાઈના ઘરે જઈ અને મોજ મજા અને પાર્ટી કરીએ. મને પીવાનો ખૂબ જ શોખ છે. આજે સમય પણ મળ્યો એટલે હું આજે ખુલ્લી આનંદ કરવા માંગુ છું. પણ જાણ્યું હતું કે તમે પસંદ છો અને મારો સાથ આપશો અને મારી જીભ ચોંટી ગઈ. મેં ખૂબ જ મુશ્કેલીથી જવાબ આપ્યો, હું તમારી સાથે એવું કેમ કરી શકું? તમે ઝડપથી બોલો, હું શું કરું છું? હું તમને કેવી રીતે વાત કરું છું? તમારી ઈચ્છા હોય તો બોલો, નહીંતર રહેવા દો, હું જતી રહું છું. મારું મન પણ તેની સાથે મોજ કરવા માટે થનગનાટ કરી રહ્યું હતું. મેં તેને કહ્યું કે મને પહેલાંથી ખબર હોત તો હું બધી તૈયારી કરીને રાખોત. મને થોડી શરમ લાગી છે. કહેવા લાગી, અરે હું સ્ત્રી થઈને નથી શરમાતી તો તમે તો મર્દ છો. સાચું કહેજો, હું તમને ખુલ્લી ઓફર આપું છું તો તમે શું કહેશો? માની જશો કે પછી ના પાડશો? જુઓ બબીતા, તમારા જેવી સુંદર મહિલા કોઈ પાગલ માણસ જ ના પાડે. મને મારી છોકરીની ચિંતા છે, નહીંતર અત્યારે મેં તમારી સાથે બે રાઉન્ડ ખેંચી લીધા હોત. તો તેણે કહ્યું, હજી પણ મોડું થયું નથી. વાત સાંભળી હું ઊભો થયો અને તેને મારી બાહોમાં ભરી લીધી. તેણે કહ્યું, તમે જાણો છો કે મારી નાનપણથી જ આદત છે કે હું જે પણ વસ્તુ પસંદ કરું છું તેને ગમે તે રીતે મેળવી લઉં છું. મેં તે કહ્યું, પણ મેં જણાવશે કે મારા ઉપર તમારું દિલ ક્યારે આવી ગયું? વેવાણ કહેવા લાગી, જ્યારે અમે સંબંધની વાત કરવા માટે તમારા ઘરે આવ્યા હતા અને મેં તેમને પહેલી વાર જોયા હતા, નક્કી કરી લીધું હતું કે હું તમારી સાથે ટ્રાય કરીશ. મને તેની વાત સાંભળી હસવા આવી ગયું અને કહ્યું, શા માટે હસો છો? મેં કહ્યું, ખોટું તો નહીં લાગે ને? તો મેં કહેવા લાગી, બિલકુલ નહીં.
મેં કહ્યું, એમ વિચારતો હતો કે પહેલી રાત્રે તમારા દીકરાએ મારી છોકરીને ખૂબ જ બેદર્દીથી ખેંચી હશે. આજે મને મોકો મળ્યો છે કે હું એમના મમ્મીની ખેંચી નાખું. મારી વાત સાંભળી તે ખૂબ જ હસવા લાગી અને બોલી, આ વાત તમે બરાબર મતલબથી કરી છે. જાણો છો તમે મને સાફ સાફ બોલવામાં શું મજા આવે છે? મેં પણ કહ્યું, મને તમે ખૂબ જ પસંદ છો. મારી વાત સાંભળી તે ખૂબ જ ખુશ થઈ ગઈ. મારો પૂરેપૂરો સાથ આપી રહી હતી અને તેણે હસતા હસતા કહ્યું, જાણો છો વેવાઈ, જ્યારે લગ્નની પહેલી રાત હતી ત્યારે તેના રૂમમાંથી તમારી છોકરી ધીમો ધીમો અવાજ મને સંભળાતો હતો. મેં કહ્યું, જો આજે હું તારો અવાજ તેના સુધી પહોંચાડી દઈશ. આટલું કહી હું તેને ખૂબ જ પ્રેમ કરવા લાગ્યો. તે પણ પાકી ખેલાડી હતી. મારો દરેક વાર તે હસતા હસતા સહન કરતી હતી, પરંતુ વધારે સમય તે મારી સામે ટકી ન શકી. થોડીવાર પછી કહેવા લાગી કે એક એક પેક ફરી થઈ જાય. મેં મારું કામ અધવચ્ચે મૂક્યું અને બંને માટે એક વોડકાનો પેક બનાવ્યો. થોડીવાર પછી અમે બંને નાહવા માટે જતા રહ્યા. પછી હોટલમાં બેસી અને એક સરસ મજાનું રાજેશ ખન્નાનું ફિલ્મ જોવા માટે થોડીવાર તો તેણે કહ્યું, મળવાનો મોકો ક્યારે મળશે? તમે મારી સાથે ક્યારે મુલાકાત કરશો? મેં કહ્યું, મારી પત્ની કાલે પાછી આવી જશે એટલે હવે ઘરે મુલાકાત નહીં થઈ શકે. આપણે બંને બહાર હોટલમાં ભેગા થઈશું. આવી રીતે મારી લુકાછુપીની રમત શરૂ થઈ અને આ રમત લાંબા સમય સુધી ચાલી. મિત્રો, વીડિયો પસંદ આવ્યો હતો વિડીયોને લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો.